નવરાત્રિને લઈને CP અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં બેઠક. નવરાત્રિ આયોજકો સાથે બેઠક યોજવામાં આવી. આ વર્ષે સુરતમાં 1000થી વધુ કોમર્શિયલ, નોન કોમર્શિયલ અને શેરી ગરબાના આયોજનો થશે. નવરાત્રિમાં 10,000થી વધુ પોલીસ કર્મીઓ અને સુરક્ષા દળોના જવાનો તૈનાત કરવામાં આવનાર છે, જેમાં હોમગાર્ડ અને ટીઆરબીના જવાનોનો પણ સમાવેશ થાય છે. સી ટીમની અલગ અલગ ટીમો પણ તૈયાર રહેશે. ગરબા આયોજકને આયોજન સ્થળોએ એઆઈ કેમેરા લગાવવાની પણ સૂચના અપાઈ છે. આ કેમેરા CP કચેરીના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ સાથે જોડાયેલા રહેશે. લાઈવ સ્ટ્રીમિંગ થકી પોલીસ ગરબા આયોજનોમાં આવતા લોકોની સંખ્યા પર નજર રાખી શકશે. ઓવરક્રાઉડિંગ જોવા મળશે તો કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાંથી તાત્કાલિક આયોજકોને સૂચના પણ અપાશે.
22 સપ્ટેમ્બરના રોજથી આપણા નવરાત્રિના શુભ પર્વ સ્ટાર્ટ થવા જઈ રહ્યા છે, ત્યારે એના તૈયારીના ભાગરૂપે ઘણા દિવસોથી જેટલા આપણા ગરબાના આયોજકો છે એના સાથે સંકલન કરવામાં આવતા હતા. આજે એક તમામ અધિકારીઓના મિટિંગ, તમામ જો ગરબા સંચાલકોની મિટિંગ, એસએમસીના અધિકારીઓના મિટિંગ, ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ, આરએનબી, બધા અધિકારીઓ સાથે એક જો કમ્બાઇન્ડ સંકલન મિટિંગ રાખવામાં આવી હતી. આમાં મુખ્ય પર્પસ એવું છે કે જ્યારે મોટા ગરબા અહીંયા થાય છે, જો જેની સંખ્યા જો કોમર્શિયલ ગરબા તરીકે એના ઓળખીએ છીએ, જેના હજારોની સંખ્યામાં લોકો રહે છે, લગભગ 15 જેટલા ગરબા આપણા કોમર્શિયલ ગરબા થાય છે. અને આ સિવાય બીજા ટોટલ શહેરમાં જો શેરી ગરબાઓ છે, આપણા અલગ અલગ જગ્યા શેરી હોય કે સોસાયટીમાં હોય, જે હજારોની સંખ્યામાં લોકો રહેતા હોય, એવા કુલ મળાઈને લગભગ જો 900 જેટલા બીજા ગરબાના આયોજન સુરત શહેરમાં થાય છે જો. અને જો કોમર્શિયલ સિવાય પણ ઘણા બધા ગરબા છે જે મોટી સંખ્યામાં લોકો ભેગા થાય છે, લેકિન આ બિના ટિકિટના હોય છે. આ તમામ ગરબાઓનો સમાવેશ કરીએ તો લગભગ 1000ના આસપાસ અમારા ગરબાના આયોજન સુરત શહેરમાં કરવામાં આવે છે. તો આજે જો સંકલનના મિટિંગ થઈ, એમાં સમયસર પબ્લિકના સુરક્ષાના ધ્યાનમાં રાખતા અને સાથોસાથ ગરબામાં મા આદિશક્તિના આરાધના વખતે જો ભાગરૂપે જો ગરબાના આયોજન થાય છે, આમાં અમારા જો સુરતવાસીઓને કોઈ પણ પ્રકારના કોઈ તકલીફો નહીં પડે, એના ખૂબ કેવી રીતે સહજતા સાથે આ લોકોને અવર જવર થાય, ગરબાના જગ્યા ઉપર ડોમના અંદર જો એ ત્યાં પણ કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને, આ તમામ પ્રકારના સંકલનના આજે ચર્ચા કરવામાં આવી અને આયોજકોને સૂચના આપવામાં આવી.